નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે જેને જેને ઉનાળુ મગફળીનું વાવેતર કર્યું છે એને લગભગ મોટાભાગના ખેડૂતોને મગફળી ઉગીને બહાર આવી ગઈ છે. ખાસ કરીને આપણે અત્યારે જે મગફળીના ખેતરમાં ઊભા છીએ એમાં આ પાટલામાં 9 હારનું વાવેતર છે અને ખૂબ સરસ રીતે ઉગીને આ મગફળી બહાર આવી છે. હવેના પછીના સ્ટેજમાં મગફળીની શું માવજત કરવી એના વિશે આજે ખાસ વાત કરવી છે. ખાસ તમે અત્યારે જુઓ તો મગફળીના ફિલ્ડમાં જ્યારે આંટો મારતા હોય તો મગફળીમાં અત્યારે બે જીવાતનો એટેક ખૂબ વધારે જોવા મળ્યો છે. એક છે થ્રિપ્સ અને બીજી છે લીલી પોપટી. અત્યારે તમે આ મગફળીના ફિલ્ડમાં જુઓ તો આ મગફળીના જે પાંદડા છે એ કુકડાઈ ગયા છે, નીચેથી ઘસરકા પડી ગયા છે અને આમ અંદરની બાજુ વળી ગયેલા દેખાય છે. થ્રિપ્સ જે છે એ પાનના પાછળના ભાગે ઘસરકા પાડીને જે રસ ચૂસે એને લીધે આવા પાંદડા ઘણા બધા મગફળીના ફિલ્ડમાં જોવા મળે છે અને થ્રિપ્સનો ખૂબ હેવી એટેક મગફળીમાં હાલમાં છે. તો આ મગફળી અને લીલી પોપટી બંનેનો સાથે જ કંટ્રોલ કરીએ કાંઈ એના માટે હળવાથી લઈને ભારે રાઉન્ડો અલગ અલગ આપણે છંટકાવ લેવાનો છે. ખાસ કરીને હળવા રાઉન્ડમાં પ્રોફેનોફોસ કે પ્રોફેનોસાઇપર 40 મિલી પ્રતિ પંપ, એના સિવાય લેમડા સાયલોથ્રીન 4.9% CS 25થી 30 મિલી પ્રતિ પંપ અથવા તો ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપ્રિડ જે 40-40%નું સોલ્યુશન આવે છે એનું 7થી 8 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે નાખીને જો વ્યવસ્થિત ઘાટો છંટકાવ કરવામાં આવે તો આ થ્રિપ્સ અને લીલી પોપટી આનાથી આ સ્ટેજે આપણી મગફળીને સરસ રીતે બચાવી શકાય. સાથે જ મગફળીને હાલ જે વાતાવરણ ઇમ્બેલેન્સ છે કે શરૂઆતમાં તો ગરમીના રાઉન્ડ ચાલુ થયા હતા, પણ હમણાં 4-5 દિવસથી જે ઠંડીના રાઉન્ડ છે, વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં માવઠું પડ્યું, તો મગફળીને જે આડઅસર થઈ છે અને જેનો ગ્રોથ રૂંધાણો છે, એટલે કે જેનો વિકાસ વ્યવસ્થિત થતો તો એ હાલમાં થોડોક રૂંધાણો છે. આ સ્ટ્રેસમાંથી મગફળીને બહાર કાઢવા માટે સારી કંપનીના હ્યુમિક અને ફુલવિક એસિડ જેવા કે જીગરી અને પ્રોસેડ અથવા તો કોઈપણ સારી કંપનીના બાયોસ્ટિમ્યુલન્ટ કે જે મગફળીને સ્ટ્રેસમાંથી બહાર કાઢવાનું કામ કરે એનો આ દવાઓની સાથે થ્રિપ્સનાશક દવાની સાથે ખાસ છંટકાવ કરવાની ભલામણ કરવામાં આવે છે. સાથે જ આ મગફળીના પાકમાં અત્યારે પિયત આપીને ત્યારબાદ જ્યારે 45-50 દિવસની મગફળી થાય અને ફ્લાવરિંગ જે છે કે ફ્લાવરિંગ લાગવાની શરૂઆત થાય ત્યારે આ ફ્લાવરિંગ સમયે સ્ટેપઅપ અથવા તો શાઇન આ બેમાંથી કોઈ પણ એક દવાનો વ્યવસ્થિત એના માપ પ્રમાણે ઉપયોગ કરવાથી ફ્લાવરિંગ ખૂબ સરસ બેસે છે. જો આ મગફળીનો આપણે ઉનાળામાં ગ્રોથ વધારે હોય, વલ વધારે થઈ ગયું હોય તો ગ્રોથ અટકાવવા અને વ્યવસ્થિત સૂયા બેસાડવા માટે ચમત્કાર 25 મિલી પ્રતિ પંપ પ્રમાણેનો ઉપયોગ કરવાનો છે.
સાથે જ વચ્ચે વચ્ચે જ્યારે પિયત આપતા હોય ત્યારે સલ્ફર અને કેલ્શિયમ નાઇટ્રેટ આ બંને ખાતરોને વારાફરતી મગફળીના પાકમાં ખાસ આપવાના છે. આ કેલ્શિયમ નાઇટ્રેટ જે છે એ મગફળીના પાકમાં પૂરતી ખાતર તરીકે દાણો ભરાવામાં ખૂબ સારામાં સારા પરિણામો આપે છે. આના સિવાય આ મગફળીમાં હળવા રાઉન્ડના ફૂગનાશકોની વચ્ચે વચ્ચે રાઉન્ડ લેવાના છે. જે ઉનાળુ મગફળી છે એમાં કોઈ હેવી ફૂગનાશક દવાઓની જરૂરિયાત રહેતી નથી, પરંતુ સાફ અથવા તો હેક્ઝાકોનાઝોલ કોન્ટાફ આવા હળવા રાઉન્ડ વચ્ચે વચ્ચે લેવાના છે કે જેથી કોઈ બગાડ બેસે નહીં કે જે પાનના ટપકા અથવા તો ટિક્કા જે છે એ આપણી મગફળીમાં લાગે નહીં. એના સિવાય ઉનાળુ મગફળી, ઉનાળુ તલ, મગ, અડદ કોઈપણ પાક વિશે આપને વધારે માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.